તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વિડીયોમાં. તો અત્યારે આપણે આવી ગયા છીએ ગોપનાથ ધામમાં, જ્યાં મોરારી બાપુની 965મી Ramkatha શરૂ છે, જેનો આજે સાતમો દિવસ છે. તો તમે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હું તમને બતાવું કે મોરારી બાપુ કઈ રીતના પ્રવચન આપે છે અને કેટલા ભાઈ ભક્તો આવેલા છે. તો ચાલો આપણે અંદર જઈએ કથા મંડપ બાજુ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ કથા મંડપ બાજુ. તો ઘણા બધા ભાઈ ભક્તો છે એ મોરારી બાપુનું પ્રવચન સાંભળી રહ્યા છે.
બ્રહ્મલોકમાં ગયો, મને બચાવો, મારી ભૂલ થઈ ગઈ, મેં કારણ વગર ચતુર્ભાગ કરી.
તો બહોળી સંખ્યામાં માણસો આવે છે અને બાપુને સાંભળી રહ્યા છે.
બ્રહ્માએ કીધું નહીં રાખી શકું. રામના દોહીને અમે ન રાખીએ.
તો આપણે આગળની બાજુ જઈએ કે બધા કઈ રીતના સાંભળી રહ્યા છે અને કઈ રીતના બધાના હાવભાવ છે, તો જોઈ શકો છો તમે.
બીજી જગ્યાએ ગયો, એણે ના પાડી, બધાએ ના પાડી, શંકર ભગવાને ના પાડી, આ ધંધો કરાય નહીં. તને કોણે કીધું કે ત્યાં નાવા ગયો તો તું મંદાકિની ચિત્રકૂટની પરિક્રમા કરવા ગયો હતો? આનંદગીરી પગે માત મૃત્યુ પિતુ સમાન સમાના સુધા હોય સુનો હરિદાન. જ્યારે રામ ઉઠે ત્યારે મા મૃત્યુ બને અને બાપ યમરાજ બની જાય, એવું નાનપણના જીવન ક્યાંય ભાગ્યો ઊંચે બહુ ઢૂંઢ્યો, પણ ક્યાં કોઈ દરેક એમાં નારદ દેખા વિકળ જયંત.
જો બધા ભાવિ ભક્તો આવેલા છે બાર બાર ગામથી, છે મોરારી બાપુને સાંભળી રહ્યા છે.
નારદજીએ જયંતને વિકળતો જોયો, તો પરિવર્તન કર્યા જ કરે. અને નારદને જોઈને આ જયંત થોડું અટક્યો અને ભગવાનનું નાનપણ હતું કે સાધુ છે, એની સામે નહીં રાખવું, કૃપાળ થતો. અને જયંત નારદને પગે લાગ્યો, મહારાજ મને બચાવો. કોઈએ જ્યારે ઊભો કર્યો એ નિભાવો, એમાં જે નિમિત્ત બને, કારણ કે વક્તા કોની પાસે ગાય, સાંભળનારા છે તો માટે ધન્ય છે, ધન્ય છે. આપે એવી કથા પૂછી છે, આપને ધન્ય. દેવી, આપે રામકથા પૂછી, હું આપને રામકથા કહું, પરંતુ એક વાત મને નથી બરાબર ગમી આવે. પહેલા ધન્યવાદ આપો, પછી ધીમેથી પોતાને થોડોક અણગમો બતાવ્યો કે આપનો એક જન્મ વીતી ગયો અને હજી તમને ખ્યાલ ના આવ્યો કે રામ બ્રહ્મ છે, હજી તમે આમ અવઢવ છો. રામ તત્વ શું છે દેવી કહું? જે વગર પગે ચાલે એનું નામ રામ, બીનું પદ ચલે. પરમાત્મા વગર પગે ચાલે, અથવા તો જેને કોઈ પણ પદ પ્રતિષ્ઠા ન જોતી હોય આખા જગતની સેવા કરે એ રામ. જેને પદ જ નથી જોઈતું, કોઈ પ્રતિષ્ઠા જ નથી જોઈતી, એ રામ. કર બિનુ કર કરે વિધિ, હાથ વગર જે બધું ચાલ્યા જ કરે એનું હોવું પર્યાપ્ત છે. તન બિનુ પર શરીર વગર બધાને સ્પર્શે, હવા બની, વાયુ બની, નયન બીનુ દે. નરસિંહ મહેતા કઈ નેત્ર વીણ ન રખવું, નેત્ર વગર નેત્ર વીણ નિરખવું, એવું નરસિંહ મહેતા નેત્ર વગર જે બધાને જોઈ શકે. ગ્રહી બધા પ્રશ્નો પાર્વતીએ પૂછ્યા છે. ભગવાન શંકર પરમાત્મા શું કામ અવતાર લે છે એને ગીતાના ન્યાયે થોડીક ભૂમિકા બતાવે. જબ જબ
ધર્મ કે હાનિ બાઢહી અસુર અધમ અભિમાની.
કરહી અનીતિ
જાય નહીં બરની શીલહી વિપ્ર દેવ સુર.
સતી શોકાવીના શિવજી કથાનો આરંભ કરે છે. દેવી, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય, ધર્મનો નાશ કોઈ દિવસ ન થાય, ક્યારેક ક્યારેક કોઈક થોડુંક નુકસાન કરે, હાનિ થાય, અથવા તો ધર્મ તત્વને ક્યારેક જગતની સ્થિતિ જોઈને ગ્લાનિ થાય. આ બે જ વસ્તુ થાય. ધર્મનો કોઈ દિવસ નાશ ન થાય. ધર્મ શાશ્વત છે. શાશ્વત ધર્મની ગર્જના આપણે ત્યાં કૃષ્ણએ કરી છે. તો જ્યારે જ્યારે ધર્મને હાનિ પહોંચે, બાઢઈ અસુર અધમ અધમ અસુર, આવા માણસો સમાજમાં ઘણી માત્રામાં પ્રગટ થાય, ફેલાતી હોય. એટલી બધી અનીતિ એ લોકો કરે કે જેનું વાણીમાં વર્ણન ન થઈ શકે. શીલ સાધુ વિપ્ર સુર હરણે બધા પ્રણામ. સમાજમાં ઊભું થાય. તબ તબ પ્રભુ અને વિવિધ આવી પરિસ્થિતિમાં પરમાત્મા વિવિધ રૂપ લઈ અને સજ્જનોની પીડા હરવા માટે ધરતી ઉપર આવે છે. ક્યારેક માછલી બનીને આવે, ક્યારેક કચ્છપ બનીને આવે, ક્યારેક વરાહ બનીને આવે, ક્યારેક નૃસિંહ બનીને આવે, ક્યારેક વામન બનીને આવે, ક્યારેક પરશુરામ બનીને આવે, ક્યારેક રામ બનીને આવે, ક્યારેક કૃષ્ણ. આમ દશાવતારમાં વિવિધ રૂપ લઈને એ પધારે અને સાધુ સંતોની રક્ષા કરે. ખભા ઉપર ચડી જાય, ઓલો સંધ્યા કરતો હોય, મંત્ર બોલતો અને ખભા ઉપર ચડી જાય. ક્રોધ ન કરે. પૂજા વખતે, પ્રાર્થના વખતે ક્રોધ ન કરે. ત્રીજું, જમતી વખતે ક્રોધ ન કરો. ચોથું, ઘરેથી ખેતરે જાઓ, મજદૂરી કરવા જાઓ, નોકરી કરવા જાઓ, ખીજાઈને કોઈ દિવસ ન જાઓ. પ્રોગ્રામ દેવા જાઓ, ખીજમાં ન જાઓ, નહીતર ફી ઓછી થઈ જાય. આપ શું કહ્યું? પરિવર્તન નહીં કરી દેતા મહારાજ, હું પુરુષ છું, મને ક્રોધ બાપ સાવધાન. ઘણા લોકો કહે અમારા ઘરમાં શાંતિ નથી, પણ તમે સાસુ ખીજાતી હોય, વહુએ ખીજાતી હોય, નણંદે ખીજાતી હોય, કોઈનો બિચારો કુહવાતો હોય, છોકરા હોય એવા થયા હોય, રાડે રાડ કકળાટ કરતા હોય ઘરમાં, નિહળની ઉપર ચડી જાય. એલા પણ નિહળની ઉપર તારું હજી ગજવું નથી, પેલા નિશાળે જા, નિહળની મૂકી દે. નિહળની ઉપર ચડવું પણ નિશાળે ન જાવ. આમ તેમ. અને નિશાળે જાય તોય બહાર બે. એક છોકરો નિશાળમાં બહાર બેઠો, એટલે કોકે એને પૂછ્યું બહાર કેમ બેઠો? કે અંદર ભણાવે છે. ત્યાં ન બેહાય, ત્યાં તો બધા ભણાવે છે, એટલે છોકરું બહાર કાબરી બહાર ચડી જાય. તો બહાર બોલું શું બાપુ, સોમનાથ ઓરિસ્સામાં છે. દેખો બાપુ, કે વાલીઓને શિક્ષક બોલાવે કે આ ફી ભરી જાઓ, આમ કંઈક છે, એવું હતું ને. પણ વાલીઓ આવે જ નહીં, બધા બિઝી. કોઈ ગાંધીનગર ગયા, કોઈ અમદાવાદ ગયા, કોઈ મોટા ખુટવડા ગયા, કોઈ પિથલપુર ગયા, કોઈ આવે નહીં. ઓલો બિચારો આચાર્ય તો.
તો મિત્રો, Gopanath Morari bapu ni ramkatha સાંભળવા માટે બહાર બહારથી પણ ઘણા ભાવિ ભક્તો આવે છે અને અહીંના જે ગામડાના લોકો હોય છે તે પણ ઘણા આવે છે. તો જો કેટલી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં બધા વાહનો મૂકી દીધેલા છે અને આ છે પાર્કિંગ વ્યવસ્થા એની. મિત્રો, રામકથાનો કથા મંડપ જે છે તે દરિયા કિનારે જ છે. તો જો જે કોઈ ભાવિ ભક્તો હોય જે થાકી જાય ને વિશ્રામ કરવો હોય તો દરિયા કિનારે આવી જાય છે. તો અહીંથી સામે છે દરિયા કિનારો. તો ભાવિ ભક્તો અમુક આરામ કરે છે, બેઠા છે. આ છે દરિયા કિનારો, સરસ મજાનો દરિયા કિનારો. તો ભાવિ ભક્તો દરિયાનો ઠંડો પવન ખાવા માટે આવી ગયા છે.
હવે આપણે આમ આગળની સાઈડ જઈએ. ગોપનાથમાં સરસ મજાના આસન મળે છે, તો 50માં 3, જે પણ તમારે લેવા હોય તે. જો સરસ મજાના બેગ મળે છે. તો મેળામાં તો ઘણું બધું પબ્લિક છે, તો ટ્રાફિક જ થઈ ગયેલું છે મેળામાં તો અત્યારે. તો બધી બાજુ સેલ લાગેલા છે. તો આટો મારી લીધો, હવે થોડો પ્રભુ પ્રસાદ લઈ લઈએ. તો પ્રભુ પ્રસાદ લેવા માટે આવી જશે અને અત્યારે તો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. મિત્રો, બધા ભાઈઓ છે એ પ્રભુ પ્રસાદ લેવા બેસી જશે. ભાવેશભાઈ, આ મારા મહેમાન છે પ્રદીપભાઈ.
હર હર મહાદેવ.
તો પ્રભુ પ્રસાદમાં આ રીતના છે.
ચાલો તો હવે આપણે પ્રસાદી લઈ લઈએ અને પછી તમને મળીએ.
તો ડાયરેક્ટ ગોપનાથથી આવી જશું આપણી દુકાને. તો આપણી દુકાને આ રીતનું છે કંઈક બધી વસ્તુ. તમારે વસ્તુ જોઈએ તો લઈ જાજો. આવી ગયું સરસ મજાનું આઈસ્ક્રીમ. તો હવે આઈસ્ક્રીમ ખાઈ લઈએ. આજનો વિડીયો આ સુધી છે. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વિડીયો મળીશું, ત્યાં સુધી બધાને જય માંગલમાં, જય રામ, બાય બાય.